KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળમોળો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 1035 DI standard model tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર જયદીપભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 1996ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, એન્જિન મિત્રો કમ્પ્લીટ બનાવેલું જોવા મળશે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે, બેટરી એકદમ સારી, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર જયદીપભાઈને વેચવાનું છે. ટાયરની વાત કરી દઉં તો તમને 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક જયદીપભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો 1,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ મિત્રો એટલે કે પ્રોપર તમને આ ટ્રેક્ટર બગસરામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર જયદીપભાઈ નામ અને 832832065વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.